Vikram number one, આમ તો વિક્રમ રાજા પિક્ચરનું નામ ચેન્જ થઈને વિક્રમ નંબર વન ધમાકા લઈને વિક્રમ ઠાકોર આવી રહ્યા છે. તેમાં ગુજરાતી સુપર ડુપર સ્ટાર આપણે કહી શકાય છે. એક્શન ભરપૂર, એક્શન ધમાકાથી ભરપૂર એવા આપણા ગુજરાતી સ્ટાર વિક્રમ ઠાકોર તેનું નવલું નજરાણું લઈને ભોળાના ભગવાન બાદ લઈને આવી રહ્યા છે. તો વિક્રમ નંબર વન અને ભાઈ ફિલ્મની સ્ટોરી વિશે વાત કરીએ તો ફિલ્મની સ્ટોરીમાં ડબલ રોલ કરેલો છે વિક્રમ ઠાકોરે. અને કહેવાય કે ખાસ કરીને જે એની એક્શન જે જબરજસ્ત રીતે દેખાડવામાં આવી છે. પિક્ચરનું નામ ચેન્જ કરવામાં આવ્યું છે વિક્રમ રાજામાંથી વિક્રમ નંબર વન, પણ ફિલ્મમાં તો એક વિક્રમ રાજા અને એક વિક્રમ, એમ બે રોલમાં ડબલ ધમાકામાં આપને વિક્રમ ઠાકોર જોવા મળશે. સ્ટારકાસ્ટની વાત કરીએ તો તેમાં વિક્રમ ઠાકોર, તેની સાથે શ્વેતા સ્વેન, ભૂમિ ગોર તેની સાથે ભૂમિકામાં જોવા મળશે અને jitu pandya કે જેને પિક્ચરનું ડાયરેક્શન પણ કર્યું છે અને સાથે સાથે ફિલ્મમાં કોમેડીનો ડોઝ પણ આપશે. ફિલ્મનું મ્યુઝિક, ફિલ્મના સોંગ, ઓલવેઝ વિક્રમ ઠાકોરના જે સોંગ છે તેની સાથે જોરદાર રીતે મેચ થઈ રહ્યા છે. અને સાથે કહેવાય કે હિમાંશુ તુરી, ચંદન રાઠોડ, પ્રકાશ દેવની ભૂમિકા પણ આપને ફિલ્મમાં જોવાની છે. ફિલ્મ ફૂલ રીતે એક્શનથી ભરપૂર છે અને તેમાં પણ વિક્રમ ઠાકોરનો ડબલ ડોઝ આપને જોવા મળી રહ્યો છે. તો એ દિવાળી ઉપર ડબલ ધમાકા આપને જોવા મળશે. તો ભાઈ આતુરતાથી જે વિક્રમ ઠાકોરનો ફેન ક્લબ છે પિક્ચરની રાહ જોઈ રહ્યું છે, તો ફિલ્મ જરૂરથી જોવા જેવી છે. એવું ટ્રેલરથી લાગે છે કે વિક્રમ ઠાકોરનો જે બેઝ છે એક્શનથી અને કંઈક સ્ટોરીનો જે ફિલ્મમાં પણ જોવા જોવા મળી રહ્યો છે અને તેમાં પણ ડબલ ડોઝ મળી રહ્યો છે, તો અચૂક જોજો. અને સાથે કહેવાય છે કે વિક્રમ ઠાકોરની અમુક જૂની ફિલ્મો પણ અમુક થિયેટરમાં રિલીઝ થશે, તો તમે એ ફિલ્મનો પણ લાભ આ દિવાળીએ વિક્રમ ઠાકોરની ફિલ્મનો ડબલ ધમાકા ડબલ ધમાકા જોઈ શકો છો. તો જરૂરથી આ ફિલ્મ જુઓ એવી વિક્રમ ઠાકોરના ફેનની બધાને એક ઈચ્છા છે. તો ફિલ્મ જરૂરથી સારી બનશે, સારી જ બની છે અને સારી હિટ જાય તેવી શુભકામનાઓ સાથે મળીશું આગલા વીડિયો સાથે. ત્યાં સુધી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો Review vala ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. મળીશું વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.